જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણી પાસે એક ટ્રેક્ટર વેચવા માટે આવેલ છે. શું મિત્રો તમારે ટ્રેક્ટર ખરીદવું છે, એ પણ મેસી ટ્રેક્ટર 241? તો Video પૂરો જોતા રહેજો. સાવ ઓછી કિંમતમાં જ મિત્રો આ મેસી ટ્રેક્ટર વેચવાનું છે, મફતના ભાવમાં, પાણીના ભાવમાં જ આપવાનું છે. તો મિત્રો આ ટ્રેક્ટર વેચી દેવાનું છે, એ પણ તમને જામનગર જિલ્લામાં જોવા મળશે. તો Video પૂરો જોતા રહેજો, આ ટ્રેક્ટરની બધી જ માહિતી મળી રહેશે. તો Video સાથે જોડાયેલા રહેજો.
તે પહેલાં જો
અને મિત્રો, આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ ઘંટડીનું બટન પણ ઓન કરી દો, તેથી મારા નવા Video આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને Video સારો લાગે તો એક લાઇક કરજો અને Video તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, ચેનલ પ્લીઝ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, કારણ કે આપણી ચેનલ પર દરરોજ નવા નવા વાહનોના Video આવતા હોય છે. તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળજો. ટ્રેક્ટરના મોડલ વિશે જણાવી દઉં તો મોડલ 2013નું મોડલ છે, મેસી 241 છે. એન્જિન પાવરફુલ છે, gear hydraulic complete, engine powerful છે, સીટ છત્રી પણ કમ્પ્લેટ, ટાયર કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો. લાઇટનું કામ કમ્પ્લેટ છે, વાયરિંગનું કામ, સેલ્ફ વેન્ટિલેટર બધું જ કમ્પ્લેટ છે. બેટરી પણ સારી કન્ડિશનમાં છે, એન્જિન પાવરફુલ છે. તમારે આ ટ્રેક્ટર ખરીદવાનું હોય, ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ટ્રેક્ટર તમને પ્રોપર જામ ખંભાળિયા જોવા મળી રહેશે. તમારે ટ્રેક્ટર ખરીદવું હોય, તમારે રૂબરૂ જવું હોય જામ ખંભાળિયા તો તમે રૂબરૂ પણ જઈ શકો છો અને કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ મેસી ટ્રેક્ટર ખરીદી શકો છો. 2013નું મોડલ છે. કિંમત વિશે વાત કરું તો કિંમત 3,10,000 રાખેલી છે આ ટ્રેક્ટરની કિંમત. તેમાં પણ તમને થોડો ઘણો ફેરફાર કરી આપશે. જો તમારે આ મેસી ટ્રેક્ટર ખરીદવું હોય અને માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો ટ્રેક્ટરના માલિકના નંબર તમે જે આ Video જોઈ રહ્યા છો ને, વિડીયોના નીચે જ માલિકના નંબર મળી રહેશે. 75758વાળા તે ભાઈના નંબર છે. વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને માલિકના નંબર મળી રહેશે. તમે ત્યાં ભાઈને ફોન કરી મેસી ટ્રેક્ટર વિશેની વધુ માહિતી મેળવી શકો છો. વિડીયોના નીચે જ નંબર મળશે, તેમજ ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપણે માલિકના નંબર આપેલા છે. રેડ કલર કંપની કલર છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. જો મિત્રો તમારે ટ્રેક્ટર ખરીદવાનું હોય અને તમારે રૂબરૂ જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. 241 છે, ટાયર કન્ડિશન સારી, એન્જિન પાવરફુલ, ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે.
આ.
જો મિત્રો તમારે ટ્રેક્ટર ખરીદવાનું થાય ને તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, Video બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો ફોટા સાથે મોકલી શકો છો. આપણે Video બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.